હેલો, ગુડ મોર્નિંગ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. આજે વિષય વિજ્ઞાન ધોરણ સાત, આપણે બાર પાઠ પૂર્ણ કર્યા છે. બીજા સેમના આપણે ત્રણ પાઠ પૂર્ણ કર્યા છે. હવે આજે પાઠ છે તેર, ગતિ અને સમય, મોશન એન્ડ ટાઈમ. તેમાં આપણે જોઈએ ધોરણ છમાં તમે જુદા જુદા પ્રકારની ગતિ વિશે ભણ્યા ભણ્યા ને? ગતિનો પાઠ આવે ને એમાં પણ છઠ્ઠા ધોરણમાં તમે શીખ્યા કે ગતિ સુરેખ પથ પર હોઈ શકે તેમજ વર્તુળાકાર, આવર્તનીય પણ હોઈ શકે. શું તમને ત્રણેય પ્રકારની ગતિ યાદ છે? તમને છઠ્ઠા ધોરણમાં ત્રણેય પ્રકારની ગતિ વિશે સમજાવ્યું છે, સુરેખ પથ, વર્તુળાકાર અને આવર્તનીય. તો તમને યાદ છે? કોષ્ટક તેર પોઈન્ટ એકમાં ગતિના કેટલાક સામાન્ય ઉદાહરણો આપેલા છે. તે દરેક કિસ્સામાં ગતિનો પ્રકાર ઓળખવાનો છે. આપણે જોઈએ. જુઓ ગતિના ઉદાહરણો અને ગતિના પ્રકાર, સુરેખ પથ પર, વર્તુળાકાર કે આવર્તનીય. કૂચ કરતા લશ્કરના જવાનો, શું આવશે અહીંયા? સુરેખ ગતિ. તમે ભણી ગયા ને? કૂચ કરતા લશ્કરના જવાનો સીધીમાં સીધી લાઈનમાં જતા હોય, જોયા ને તમે? હા. સીધા રસ્તા પર ગતિ કરતું બળદગાડું. ચાલો જો કયો જી, ગતિનો કયો પ્રકાર આવશે? એ પણ સુરેખ ગતિ, ઉપર મુજબ જ આવશે. દોડતા ખેલાડીના હાથ. ખેલાડી દોડતો હોય તો કઈ રીતે ગતિ કરતા હોય? આગળ જાય, પાછળ આવે, આગળ જાય, પાછળ આવે, કઈ રીતના હાથ હોય? તો એને કઈ ગતિ કહેશું? આવર્તનીય ગતિ. ગતિમાં રહેલી સાયકલના પેડલ, એને કઈ કહેશું? ગોળ ગોળ ફરે ને આવી રીતે સાયકલ કેમ ફરે? ગોળ ગોળ ફરે ને, તો એને કઈ કહેશું? વર્તુળાકાર ગતિ. વર્તુળમાં ચાલે.
સૂર્યની આસપાસ પૃથ્વીની ગતિ કઈ રીતે ફરે છે? એ પણ ગોળ ગોળ ફરે છે, ઉપર મુજબ આવશે. હિંચકાની ગતિ આગળ જાય પાછળ આવે, હાથની જેમ થશે ને, કયો આવશે? આવર્તનીય. લોલકની ગતિ એ પણ કેવી આવશે? ઉપર મુજબ આવર્તનીય ગતિ. યાદ આવી ગયું તમને છઠ્ઠા ધોરણનું? સરસ. આપણો સામાન્ય અનુભવ છે કે કેટલાક પદાર્થોની ગતિ ધીમી, કેટલાક પદાર્થોની ગતિ ઝડપી હોય છે. આપણને ખબર છે ને, અમુક પદાર્થ એ સ્પીડમાં ચાલતા હોય, અમુક પદાર્થો જે છે એ પોતાની ધીમી ગતિએ ચાલતા હોય છે. જોઈએ તેર પોઈન્ટ એક, ધીમી અને ઝડપી ગતિ, સ્લો ઓર ફાસ્ટ. આપણે જાણીએ છીએ કે કેટલાક વાહનો અન્ય વાહનો કરતાં વધુ ઝડપી ગતિ કરતા હોય છે. જો અમુક વાહનો તમને આ પણ ખબર છે, દાખલા તરીકે ચાલો બોલો, તમે ચલાવો એ સાયકલ અને બાઇક મોટરસાયકલ ચાલતી હોય તો બે ફરક દેખાય? હમ રિક્ષા ચાલતી હોય ને બળદગાડું ચાલતું હોય ફરક દેખાય? દેખાય ને? હા. અથવા તો રિક્ષા ચાલતી હોય અને મોટર કાર ચાલતી હોય તો ફરક દેખાય? દેખાય ને? વળી કોઈ એક વાહન જુદા જુદા સમયે ઝડપી કે ધીમી ગતિ કરતું હોય છે. સુરેખ પથ પર ગતિ કરતા દસ વાહનોની યાદી બનાવો. તેમને સીધા કે ઝડપી ગતિવાળા સમૂહમાં ગોઠવો. તમે કેવી રીતે નક્કી કરશો કે કયું વાહન ધીમું છે, કયું વાહન ઝડપી ગતિ કરે છે? જો વાહનો સુરેખ રસ્તા પર એક જ દિશામાં ગતિ કરતા હોય તો આપણે સહેલાઈથી કહી શકીએ કે તેઓમાં કયું વાહન બીજા વાહન કરતાં વધુ ઝડપે ગતિ કરે છે. તો આપણે કહી શકીએ કે કયું વધારે આગળ આગળ જે નીકળી જાય એની આપણને શું ખબર પડે કે આની ગતિ વધુ છે. જુઓ પ્રવૃત્તિ તેર પોઈન્ટ એક. આકૃતિ તેર પોઈન્ટ એક જુઓ, તેમાં રોડ પર કોઈ સમયે જુઓ પેજ નંબર એકસો ચુમ્માલીસ, કોઈ સમયે એક જ દિશામાં ગતિ કરતા કેટલાક વાહનોને બતાવ્યા છે. હવે આકૃતિ જુઓ તેર પોઈન્ટ બેની નીચે, જેમાં તે જ વાહનોનું થોડા સમય પછીનું સ્થાન બતાવેલું છે. જુઓ, આ બંને આકૃતિઓમાંના તમારા અવલોકન પરથી નીચેના પ્રશ્નોના જવાબ તમે આપી આપો. જુઓ, અમુક વાહનો આગળ છે, અમુક પાછળ છે, તમે જોઈ શકો છો ને. અમુક પહેલાં તેર પોઈન્ટ એકમાં જુઓ, જે અમુક કાર છે આગળ નીકળી ગઈ છે. તો આ શું દર્શાવે છે? એની ગતિ. હવે પ્રશ્નના જવાબ તમારે આપવાના છે. નીચે મુજબ કંઈક પૂછ્યું છે. આ બધા વાહનોમાંથી કયું વાહન સૌથી ઝડપી ગતિ કરી રહ્યું છે? જુઓ તો કોણ આગળ નીકળી ગયું. વળી આ બધામાંથી કયું વાહન સૌથી ધીમી ગતિ કરી રહ્યું છે એ પણ તમને ખ્યાલ આવી જશે. આપેલા સમયગાળામાં વાહને કાપેલું અંતર કયું વાહન ઝડપી છે, કયું વાહન ધીમું છે નક્કી કરવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે કલ્પના કલ્પના કરો કે તમે તમારા મિત્રને મૂકવા માટે બસ સ્ટેન્ડે ગયા છો. ધારો કે બસ ગતિ ગતિ કરવાનો પ્રારંભ કરે ત્યારે તે જ સમયે તમારી સાયકલને પેડલ મારવાનું શરૂ કરો છો. બસ ચાલુ થાય, તમારી સાયકલ પણ ચાલુ થાય. પાંચ મિનિટ બાદ બસ વડે કપાયેલા અંતર કરતાં તમારા વડે કપાયેલું અંતર ઘણું ઓછું હોય છે. તમે કહી શકો છો કે બસ તમારી સાયકલ કરતાં ઝડપી ગતિ કરે છે. આ સત્ય છે, છે ને? તમે પણ આવું ક્યારેક અનુભવ્યું હશે. ગામડે તો બહુ જ આવું કરે, સાયકલની હરીફાઈ કરે. આપણે વારંવાર કહીએ છીએ કે ઝડપી વાહનની ઝડપ વધારે હોય છે. સો મીટરની રેસમાં કોની ઝડપ સૌથી વધુ તે નક્કી કરવું સરળ છે. જે સો મીટરનું અંતર કાપવા માટે ઓછામાં ઓછો સમય લે છે તે સૌથી ઝડપ ઝડપી ગણાય. આ તો સત્ય છે. આકૃતિ જુઓ તેર પોઈન્ટ બે. ઝડપ એટલે કે સ્પીડ. તમે ઝડપ શબ્દથી પરિચિત છો ને? હા, ઝડપ તો બહુ શબ્દ સાંભળવા મળે સ્કૂલે પણ. ટીચર કાંઈ લખાવતા હોય તો પણ કે ચાલો ઝડપ કરજો બધા. તમે રમતા હો તો તમારા મિત્રો પણ કે ઝડપ કરજો, મારો વારો આવે, મારો વારો આવે, મારો દાવ આવે, આવું શબ્દ ઘણી વખત સાંભળો છો. ઘરે પણ મમ્મી કહેતા હશે કંઈક કામમાં, બેટા ઝડપ કરજે. હોમવર્ક કરતા હોય તો કહેતા હોય બેટા ઝડપ કરજે, હે ને? ઉપર આપેલા ઉદાહરણમાં ઓછામાં ઓછા સમયગાળામાં આપેલું અંતર કપાય કે આપેલા સમયગાળામાં વધુ અંતર કપાય તેવો નિર્દેશ થતો હોવાનું લાગે છે. તમે ક્યાંક ગયા હોય તો તમને પણ એવું કહેવામાં આવતું હોય છે, ઝડપથી આવજે, ઝડપ કર, ઝડપથી ચાલો, વાહન ઝડપથી ચલાવો, આવું તમે ઘણું સાંભળ્યું હશે. એક સમયગાળા એક સમયગાળામાં બે કે બેથી વધુ વાહનો પૈકી તેમણે કાપેલા અંતરની સરખામણી કરવાથી કયું વાહન ઝડપી ગતિ કરે છે તે શોધી કાઢવું વધુ અનુકૂળતા ભર્યું છે. આ તો આપણે સાથે ગતિ કરતા હોય એટલે વાહનોને આપણે શોધી શકીએ, બરાબર, કે કયું વાહન વધારે ગતિ કરે છે. આથી જો એક ક્લાસમાં બે બસ વડે કપાયેલા અંતરને આપણે જાણી લઈએ તો તેમાંથી કઈ બસ ધીમી છે તે કહી શકાય. પદાર્થે એકમ સમયમાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહેવાય છે. જે પદાર્થ જે સમય અંતર કાપે છે તેને પદાર્થની ઝડપ કહેવામાં આવે છે. સમજાણું? ચોક્કસ સમય હોય. જ્યારે આપણે કહીએ કે કારની ઝડપ પચાસ કિલોમીટર પ્રતિ કલાક છે, તે દર્શાવે છે કે કાર એક કલાકમાં પચાસ કિલોમીટર અંતર કાપશે. જો કે કાર ભાગ્યે જ અચળ ઝડપે એક કલાક સુધી ગતિ કરી શકે છે. વાસ્તવમાં તે ધીમેથી ગતિનો પ્રારંભ કરી ત્યારબાદ તે ઝડપ પકડે છે. આથી જ્યારે આપણે કહીએ છીએ કે કારની ઝડપ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની છે, ત્યારે આપણે સામાન્ય રીતે એક કલાકના સમયગાળામાં તેણે આંતરેલું અંતર ધ્યાનમાં લઈએ છીએ. એક કલાક દરમિયાન કાર અચળ ઝડપે ગતિ કરે છે કે નહીં તે બાબતની આપણે ચિંતા કરતા નથી. અહીં મળેલી ઝડપની ગણતરી એ વાસ્તવમાં કારની સરેરાશ ઝડપ છે. આ પ્રકરણમાં આપણે સરેરાશ ઝડપને ઝડપ નામની રાશિ તરીકે ઓળખીશું. આથી આપણા માટે કાપેલું કુલ અંતર અને તે માટે લાગતો સમયનો ગુણોત્તર એ જ ઝડપ તરીકે દર્શાવેલું દર્શાવવું યોગ્ય છે. જુઓ, ઝડપ બરાબર કાપેલું અંતર અને તે માટે લાગે લાગતો કુલ સમય. રોજબરોજના જીવનમાં લાંબા અંતર સુધી તે લાંબા સમયગાળા દરમિયાન અચળ ઝડપે ગતિ કરતો પદાર્થ ભાગ્યે જ જોવા મળે છે. જો સુરેખ પથ પર ગતિ કરતા પદાર્થની ઝડપ બદલાતી રહે તો તેવી ગતિને અનિયમિત ગતિ કહે છે. બીજી બાજુ સુરેખ પથ પર અચળ ઝડપે થતી પદાર્થની ગતિને નિયમિત ઝડપ કહે છે. આ કિસ્સામાં નિયમિત ઝડપવાળી ગતિના કિસ્સામાં સરેરાશ ઝડપ એ સાચી ઝડપ જેટલી જ હોય છે.
આપેલ પદાર્થે ચોક્કસ અંતર કાપવા માટે લીધેલા સમય માપીને ઝડપ નક્કી કરી શકાય છે. ધોરણ છમાં અંતર કેવી રીતે માપવું તે તમે શીખી ગયા, પરંતુ આપણે સમય કેવી રીતે માપીશું? ચાલો તે આપણે શોધીએ. સમયનું માપન, મેઝરમેન્ટ ઓફ ટાઈમ. જો તમારી પાસે ઘડિયાળ ન હોય તો દિવસમાં કેટલા વાગ્યા છે તે તમે કેવી રીતે નક્કી કરશો? જો પહેલાંના સમયમાં અમે નાના નાના હતા ને ત્યારે અમે નક્કી કરી શકતા ઘડિયાળ વગર હો, સૂર્યના પ્રકાશ ઉપરથી. પણ તમે કેવી રીતે કરશો? આપણા પૂર્વજો માત્ર પડછાયાને જોઈને દિવસમાં આશરે કેટલો સમય થયો તે કહી શકતા હતા. તમારા દાદા દાદી આને પૂછો ને તો ખબર પડે, એ કે કહેશે કે અમે તો સૂર્યના પડછાયા ઉપરથી સમયની અમને ખબર પડી જતી. આપણે એક મહિનાનો, એક વર્ષનો સમયગાળો કેવી રીતે માપી શકીએ? આપણા પૂર્વજોએ નોંધ્યું છે કે કુદરતમાં બનતી ઘણી ઘટનાઓ ચોક્કસ સમયગાળે પોતાનું પુનરાવર્તન કરે છે. ઉદાહરણ તરીકે આપણે શોધી કાઢ્યું કે રોજ સવારે સૂર્ય ઉગે છે. એક સૂર્યોદય બાદ બીજા સૂર્યોદય સુધીના સમયગાળાને એક દિવસ કહે છે. એક સૂર્યોદય થઈ જાય પેલી વખત તો બીજો સૂર્યોદય થાય ત્યાં સુધી જે સમયગાળો થયો એને એક દિવસ કહેવાય. તે જ રીતે એક અમાસ પછી બીજી અમાસ વચ્ચેના માપેલા સમયગાળાને એક માસ કહે છે. અમાસ ટુ અમાસ, આને એક મહિનો કહેવાય આપણે કહીએ ને. સૂર્યની ફરતે પૃથ્વીને એક પરિક્રમણ પૂર્વ પૂર્ણ કરવા માટે લાગતા સમયગાળાને એક વર્ષ તરીકે ઓળખ નક્કી કરવામાં આવ્યો. જુઓ, આ સૂર્ય છે, આ પૃથ્વી છે. પૃથ્વી સૂર્યને આવી રીતે ફરતી જશે. આવી રીતે ફરતા ફરતા એક વર્ષ જે એને સમય લાગે છે એને એક વર્ષ નક્કી કરવામાં આવ્યું છે. પણ તમને એ પણ ખ્યાલ હશે કે પૃથ્વી આમ પણ ફરે છે અને પોતાની ધરી ઉપર એ પણ આવી રીતે આમ પર્સનલ પોતે પણ ફરે છે અને આખા સૂર્યને પણ એ પરિક્રમા કરે છે. તો આ આખું થયું એક વર્ષ. સમજાણું? એક દિવસના સમયગાળા કરતાં નાના સમયગાળાને માપવાની આપણને વારંવાર જરૂર પડે છે. ઘડિયાળ અને કાંડા ઘડિયાળ એ સમય માપનના સામાન્ય સાધનો છે. તમને ક્યારે પણ નવાઈ લાગી છે કે ઘડિયાળ અને કાંડા ઘડિયાળ કેવી રીતે સમયનું પાલન કરે છે?
ઘડિયાળની કામગીરી જટિલ હોય છે, પરંતુ તે બધી જ કોઈ આવર્ત ગતિનો ઉપયોગ કરતી હોય છે. ત્રણ ગતિમાંથી કઈ ગતિ આવી? આવર્ત ગતિ, એટલે આગળ જાય પાછળ. આવર્ત ગતિનું જો અહીંયા ઘડિયાળ બતાવવામાં આવી છે, દિવાલ ઘડિયાળ છે, ટેબલ ઘડિયાળ, ડિજિટલ ઘડિયાળ. હવે અત્યારે અત્યારે આપણી પાસે વધારે પડતી ડિજિટલ ઘડિયાળ હોય છે. આવર્ત ગતિનું સૌથી વધુ જાણીતું ઉદાહરણ સાદું લોલક છે. જો આકૃતિમાં બતાવેલું છે ને, સાદું લોલક. આ શું છે? લોલક. જો તમારા ટેક્સ્ટ બુકમાં પેજ નંબર એકસો છેતાલીસ પર સાદા લોલકના દોલન દરમિયાન તેના ગોળાની જુદી જુદી સ્થિતિ. આકૃતિ તેર પોઈન્ટ ચાર એમાં દર્શાવ્યા મુજબ જુઓ, એ અને બી બતાવ્યું છે. સાદું લોલક એ દ્રઢ આધાર પરથી દોરી વડે લટકાવેલા ધાતુના નાના ગોળા અને પથ્થરના ટુકડાની રચના કરે છે. ધાતુના ગોળાને લોલકનો બોબ કહે છે. આકૃતિ જુઓ તેર પોઈન્ટ ચાર દર્શાવે છે કે લોલક તેના મૂળભૂત સ્થાને સ્થિર છે. જ્યારે લોલકના ગાળાને થોડાક અંતરે એક બાજુ લઈ જઈ મુક્ત કરવામાં આવે છે ત્યારે તે એક બાજુથી બીજી બાજુ ગતિ કરવા લાગે છે. આકૃતિ જુઓ તેર પોઈન્ટ ચાર બી. સાદા લોલકની આ એક બાજુથી બીજી બાજુની ગતિ એ આવર્ત ગતિ અથવા દોલન ગતિનું ઉદાહરણ છે. સમજાણું? Very good. જ્યારે લોલકનો ગોળો તેના મૂળભૂત સ્થાન ઓથી એ સ્થાને આવ્યા બાદ બી સ્થાને આવી ઓ સ્થાને પાછો આવે ત્યારે લોલકનું એક દોલન પૂર્ણ થાય થયું ગણાય, અથવા તો જીરો. ઓ નહીં કહીએ તો આપણે જીરો પણ કહીશું તો તો પણ ચાલશે. વળી લોલકના ગોળાના એક તરફના મધ્યમ સ્થાનાંતર એથી બીજી બાજુના મધ્યતમ સ્થાનાંતર બી સુધીની ગતિ બાદ તે પાછો પ્રથમના મહત્તમ સ્થાનાંતરના એ બિંદુ એ પાછો ફરે છે, તેને પણ લોલકનું એક દોલન કહેવાય છે. લોલકને એક દોલન પૂર્ણ કરવા માટે લાગતા સમયને તેનો આવર્તન આવર્તકાળ કહેવાય છે. સમજાણું? આપણે અહીંયા સુધી રાખશું. પ્રવૃત્તિ તેર પોઈન્ટ બે આપણે હવે પછીના પીરિયડમાં જોઈશું. Okay, thank you.